દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C J twenty four India News. સમાચાર મળી રહ્યા છે ઝાલોદ તાલુકાના બલૈયાથી. જ્યોતિ કળશ રથયાત્રા આજ રોજ બલૈયા ગામે આવતા ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. બલૈયા ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજન શ્રી રામુભાઈ પ્રજાપતિ, નંદુબેન, બિંદુબેન, અશ્વિનભાઈ, જયશ્રીબેન પંચાલ તથા સમગ્ર ટીમ દ્વારા વ્યાપક પ્રમાણમાં પ્રચાર કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ત્યારે ફતેપુરા તાલુકાના પીપલારા ગામમાં જ્યોતિ કળશ રથનું પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પીપલારા ગામમાં ગાયત્રી પરિવારના વરિષ્ઠ કાર્યકર્તા બિંદુબેન આમલિયારની મહેનતથી દોઢસો જેટલા લોકોએ દર્શનનો લાભ લીધો. શાંતિકુંજના પ્રતિનિધિ જયેશભાઈ બારોટ દ્વારા જ્યોતિ કળશ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. Reporter Govindbhai Patel, C J twenty four India News, Chetnaben Ganava અને અમે સત્યની સાથે.
યુગમાં જીવીએ છે, કલુષિત મગજ થઈ ગયેલા છે. સતયુગી વાતાવરણ બને એટલા માટે અમે ભગીરથ પ્રયાસ કરીશું. મનુષ્યમાં દેવત્વ અને ધરતી પર સ્વર્ગનું વાતાવરણ બનાવવા માટે ગુરુદેવ આજે સાક્ષાત અમારા બલિયા ગામમાં આવ્યા છે. મને યાદ છે, અમારા બલિયા ગામમાં જયંતિભાઈ પ્રજાપતિ, અમારા બીજા જયંતિભાઈ પંચાલ અમારા વરિષ્ઠ કાર્યકર્તા જૂના હતા અને જેમણે બહુ સરસ અહીંયા કામ કરેલું. ધીમે ધીમે અમારા કાર્યકર્તા બીજા ઉપસ્થિત થયા. રામુભાઈ પ્રજાપતિ, નંદુબેન જેવા કાર્યકર્તા ઉપસી આવી રહ્યા છે. બધા ભેગા મળીને ભગવાન પરમાત્મા સર્વનું કલ્યાણ કરે.